રાજકોટના બેડી માર્કેટીંગ યાર્ડમાં શીયાળુ પાકની મબલક આવક શરૂ થઈ છે, જેમાં ઘઉં, ચણા, ધાણા, લસણ, વરિયાળી જેવા પાકોની હાલ વેપારીઓ ખરીદી કરી રહ્યા છે. જેમાં હાલ અત્યારે ઘઉંની સિઝન ચાલી રહી છે, ત્યારે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર અતુલભાઈ કામાણીના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સૌ પ્રથમ વખત રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડ ખાતે એક નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં ના નફો કે ના નુકસાનના ધોરણે ગ્રાહકો આ વર્ષે સીધા જ વિણાટ ઘઉંની ખરીદી બજાર ભાવ કરતાં નીચા ભાવ દરે ખરીદી કરી શકશે. હાલ અત્યારે ઘઉંનો બજાર ભાવ 780 રૂપિયા છે, ત્યારે રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનો ભાવ 680 રૂપિયા છે. અને આજ સાથે અન્ય પાકની વાત કરવામાં આવે તો ચણા, ધાણા, લસણ અને વરિયાળી પણ છે. જ્યારે લસણની વાત કરવામાં આવે તો કમોસમી વરસાદના કારણે જ્યારે લસણની આવક ઓછી હોવાથી લસણના ભાવમાં વધારો હતો, પરંતુ આજ રોજ લસણની આવક થતાં લસણનો ભાવ ઓછો જોવા મળી રહ્યો છે, ત્યારે વેપારીઓમાં પણ લસણની ખરીદીમાં રોષ જોવા મળી રહ્યો છે. આ સાથે જ ચણા, ધાણા અને વરિયાળીમાં પણ ભાવની વધઘટ જોવા મળી રહી છે.
આપનું નામ?
મહેશભાઈ કકાણિયા.
મહેશભાઈ, શું કહેશો, આજે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણમાં ક્યાંક ભાવ વધુ જોવા મળે છે?
લસણમાં આજ આવક જાજી છે રાજકોટ યાર્ડમાં, એટલે થોડાક ભાવ નીચા છે. બાકી ઓછી આવક હતી ત્યારે ભાવ બહુ સારા હતા.
અંદાજિત કેટલા ભાવ?
અત્યારે 1500થી 2300ના ભાવ છે અને બહુ સારા માલ હોય તો 3100 રૂપિયા.
ગત વર્ષે લસણનો જે ભાવ હતો એ કેટલો હતો ને આ વર્ષની તુલના કઈ રીતે કરી શકાય?
ગયા વર્ષે તો બહુ ભાવ નીચા હતા. આ ગયા વર્ષે 850, 900 રૂપિયાનું બજાર હતું. એ પ્રમાણે તો 2-3 ગણા ભાવ છે. 2200-2300 રૂપિયાના ભાવ છે અત્યારે સારા માલના બધા.
ભાવ આ વખતે જે વધારો છે તેને લઈને વેપારીઓમાં કેવો ભાવ છે?
વેપારીનું કહેવું હજી એવું છે કે થોડોક માહોલ ઘટશે, લસણની આવક વધશે થોડીક એમ.
Atulbhai Kamani, director, Rajkot marketing yard.
અતુલભાઈ, ખાસ કરીને આજે ઘઉં, ચણા, ધાણાની આવક છે, શું કહેશો?
સૌપ્રથમ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ સૌરાષ્ટ્રનું પ્રથમ ક્રમાંકે જ્યારે આવતું હોય ત્યારે માલની પુષ્કળ પ્રમાણમાં આવક રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં થતી હોય છે. અત્યારે શિયાળુ પાકની સિઝન ચાલી રહી છે. ઘઉં, ચણા, ધાણા, લસણ જેવી જે શિયાળુ પાકની વસ્તુઓ છે અત્યારે પૂરજોશ પ્રમાણમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં વેચાણ અર્થે ખેડૂતો લાવતા હોય છે. અત્યારે ઘઉંની વાત કરીએ તો ઘઉંની અત્યારે 2-3 દિવસ સુધી આવક ચાલે એટલી આવક કરવા દેવામાં આવે છે. એની સામે ઘઉંનું ઉત્પાદન છે એ પ્રમાણમાં ઓછું છે.
સાહેબ, વચ્ચે વચ્ચે વચ્ચે.
ગત વર્ષે જ્યારે કમોસમી વરસાદના હિસાબે જે ઘઉંનો પાક હતો એ ઘઉંના પાકમાં ઓછું ઉત્પાદન હોવાના કારણે આ વખતે થોડીક ઘઉંમાં ક્વોલિટી અને ભાવ ઓછા જોવા મળી રહ્યા છે એવું અત્યારે ખેડૂતોને લાગી રહ્યું છે. ઘઉંની વાત કરીએ તો 480 રૂપિયાથી લગાડી અને 680 રૂપિયા સુધી રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું વેચાણ થાય છે. એની સામે રાજકોટ માર્કેટિંગ યાર્ડે આ વખતે એક નવતર પ્રયોગ ચાલુ કર્યો છે, જે ગુજરાતમાં પ્રથમ માર્કેટિંગ યાર્ડ આવો પ્રયોગ કર્યો હોય એવું અત્યારે જોતા લાગી રહ્યું છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડ જે સામાન્ય પરિવારમાંથી જે માણસો આવે છે અને જે નાના ગ્રાહકો ખાવા માટે જે ઘઉં લેવા માટે આવતા હોય છે, એના માટે રાજકોટ માર્કેટિંગ યાર્ડે પોતાની રીતે ઘઉંની ખરીદી કરી અને સાફ સૂફ કરી અને એકદમ ક્લીન બનાવી અને પોતાની બ્રાન્ડ, જે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની બ્રાન્ડ, 680 રૂપિયામાં નહીં નફો નહીં નુકસાનના ધોરણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના એક કિસાન વિકાસ કેન્દ્રમાં અત્યારે વેચાણ ચાલુ કરેલ છે અને બહોળા પ્રમાણમાં પ્રતિસાદ એનો મળી રહ્યો છે. જ્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણની આવકની વાત કરીએ તો લસણ આ વખતે પ્રમાણમાં ઓછા વાવેતર અને વધુ પડતા ભાવ અત્યારે ખેડૂતોને મળી રહ્યા છે અને જે આવક છે એ 2000-2500 કટ્ટાની આવક છે અને 1800થી લઈ અને 3000 સુધીના ખેડૂતોને અત્યારે ભાવ મળી રહ્યા છે.
ખાસ કરીને ધાણામાં કઈ રીતની બજાર છે?
ધાણાની સિઝન આમ જોઈએ તો આ વખતે ઉત્પાદન ઓછું છે. કમોસમી વરસાદના હિસાબે ધાણામાં ઉત્પાદન ઓછું છે અને ભાવની સામે આપણે વાત કરીએ તો અત્યારે 1250થી લઈ અને 1750 રૂપિયા સુધી ધાણાના ભાવ અત્યારે જોવા મળી રહ્યા છે.
ખાસ કરીને ધાણા બાદ જે વરિયાળીની આવક છે એ હાલમાં શું સ્થિતિમાં છે?
આમ જોઈએ તો વરિયાળીની આવક હવે શરૂ થવા જાતી હોય છે. અત્યારે આવક જે છે એ 1050થી લઈ અને 1250 રૂપિયા સુધીના વરિયાળીના ભાવ જોવા મળે છે.
અને લસણમાં અત્યારે શું ચાલી રહ્યું છે? અત્યારે ભાવ વધારો થઈ રહ્યો છે લસણમાં, તો અત્યારે લસણની આવક શું કહી રહી છે?
લસણના વાવેતર ગત વર્ષની સરખામણી આ વર્ષે ઓછા થયેલ છે, કારણ કે બિયારણ મોંઘું હોવાના કારણે ખેડૂતોએ લસણનું વાવેતર ઓછું કર્યું છે. એટલે એની સામે અત્યારે જે ભાવ ખેડૂતોને મળે છે એ એકંદરે આમ જોઈએ તો સારા છે, પરંતુ ઉત્પાદન ઓછું હોવાના કારણે 1800 રૂપિયાથી લઈ અને 2600થી 3000 સુધીના લસણના ભાવ જોવા મળે છે.